નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર છઠ્ઠું કાર્ય ઉર્જા અને પાવર ચાલી રહ્યું છે, જે તમને ઓલરેડી ખબર છે. તેમાં દોસ્તો, આજના લેક્ચરની અંદર આપણે જે સ્થિતિસ્થાપક મતલબ સંઘાત અથડામણો, એના માટે સ્થિતિસ્થાપક, અસ્થિતિસ્થાપક ને સંપૂર્ણ અસ્થિતિસ્થાપક વિશે શીખી ગયા હતા. અને એમાં દોસ્તો, એક પરિમાણમાં અસ્થિતિસ્થાપક અથડામણ માટે ઝડપના સૂત્રો પણ આપણે મેળવ્યા હતા. અહીંથી દોસ્તો, આપણે આજે આગળ ચાલુ કરી આજે આપણે આ ચેપ્ટરની થિયરી પૂરી કરી દેવાના છીએ. તો દોસ્તો, સ્થિતિ અસ્થિતિસ્થાપકનું શીખી ગયા આપણે. અસ્થિતિસ્થાપક શીખ્યા બાદ સ્થિતિસ્થાપક ના અથડામણ બાદ ઝડપના સૂત્રો મેળવવાના, જે દોસ્તો લાસ્ટ લેક્ચરમાં જેમ અસ્થિતિસ્થાપક માટે શીખ્યા હતા, જે આઈએમપી થિયરી હતી, એમ દોસ્તો આજે સ્થિતિસ્થાપક અથડામણ માટે શીખવાના છે અને એ પણ મોસ્ટમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી છે. આપણે દોસ્તો ધ્યાનથી શીખીશું. તો આકૃતિમાં તમે જોઈ શકો છો, એમ વન દળનો દડો છે જે વી વન આઈ જેટલા વેગથી ગતિ કરી રહ્યો છે. એમ ટુ દડો છે જે વી ટુ આઈ વેગથી ગતિ કરી રહ્યો છે. અહીંયા વી વન આઈ વેગની ઝડપ વધારે છે, વી ટુ આઈ વેગની ઝડપ ઓછી છે. તો અહીંયા લખેલું છે કે આકૃતિમાં એક્સ દિશામાં સુરેખ ગતિ કરતા બે ગોળાઓના દળ એમ વન અને એમ ટુ છે. એમ વન દળના ગોળાનો પ્રારંભિક વેગ વી વન આઈ છે અને એમ ટુ દળના ગોળાનો પ્રારંભિક વેગ વી ટુ આઈ છે અને V one I V two I કરતાં વધારે છે, માટે V one I is greater than V two I મળે. હવે દોસ્તો, જ્યારે અથડામણ થાય છે, સીધી વસ્તુ છે કે પહેલા ગોળાનો વેગ વધારે હોય ત્યારે અને બીજા ગોળાનો વેગ ઓછો હોય ત્યારે જ અથડામણ થાય. તો અથડામણ થાય છે દોસ્તો, ત્યારે અથડામણ બાદ અનુક્રમે વેગ મળે છે વી વન એફ અને વી ટુ એફ. તો અથડામણમાં વેગમાનનું સંરક્ષણ થયું એમ કહેવાય. તો પ્રારંભિક વેગમાન બરાબર અંતિમ વેગમાન, જે તમને ઓલરેડી ખબર છે. તો આપણે લખી શકીએ દોસ્તો કે M one V one I વત્તા M two V two I બરાબર M one V one F વત્તા M two V two F, right? દોસ્તો, અહીંયા M one V one F બરાબરની આ બાજુ લઈ લઉં તો M one V one I minus M two V two M M one V one F. એ જ રીતે એમ ટુ વી ટુ એફમાં M two V two I બરાબરની આ બાજુ લઉં જે તમે અહીંયા જોઈ શકો છો, M one V one I આ બાજુ લઈ જાઉં અને અહીંયા M two V two I આ બાજુ લઈ જાઉં છું, બરાબર? તો શું થશે? એમ વન કોમન તો V one I minus V one F બરાબર એમ ટુ કોમન તો V two F minus V two I. હવે દોસ્તો, સ્થિતિસ્થાપક અથડામણ છે, માટે ગતિ ઉર્જાનું શું થાય? સંરક્ષણ. તો one by two M one V one I square વત્તા one by two M two V two I square બરાબર શું થાય? તો one by two M one V one F square વત્તા one by two M two V two F square. દરેકમાંથી દોસ્તો one by two, one by two, one by two ઉડાડ દો તો વધશે M one V one I square વત્તા M two V two I square બરાબર M one V one F square વત્તા M two V two F square. ચલો, ક્લિયર? હવે દોસ્તો, ધ્યાનથી અહીંયા શીખવાનું છે કે બીજા સમીકરણ ઉપરથી આ કઈ રીતે આવ્યું છે એ ધ્યાનથી શીખજો. હવે જુઓ, અહીંયાથી દોસ્તો હું શું કરું છું? તો M one V one F આ બાજુ લઈ જાઉં છું અને M two V two I આ બાજુ લઈ જાઉં છું. તો શું થશે કે એમ વન અહીંયાથી લખું છું દોસ્તો કે M one V one I square, બરાબર? એમાં એમ વન તો કોમન કાઢી દઉં છું, તો minus V one F square થશે. એ જ રીતે એમ ટુ માટે વધશે તો બરાબર એમ ટુ કોમન તો V two F square minus V one F એનો સ્ક્વેર થશે. પણ દોસ્તો, એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેરનું સૂત્ર શું છે? તો એ ઓછા બી, એ વત્તા બી. તો અહીંયા દોસ્તો એ જ રીતે અહીંયા દોસ્તો એ જ રીતે મળશે કે V one I minus V one F, V one I plus V one F. એ જ રીતે V two F minus V two I, V two F minus V two F plus V two I. અહીંયા વી ટુ આઈ આવશે દોસ્તો. ઓકે, તો એના ઉપરથી આપણને મળ્યું કે એમ વન કૌંસમાં V one I minus V one F કૌંસમાં V one I plus V one F બરાબર M two V two F minus V two I, V two F plus V two I. આ સમીકરણ નંબર બીજા ઉપરથી દોસ્તો અહીંયા જોઈ શકો છો કે V one I plus V one F અને એના બરાબર V two F plus V two I છે. V one I plus V one F બરાબર V two F plus V two I સમીકરણ બે પરથી આપણે લખીએ છીએ. તો વી વન એફને કર્તા બનાવું તો વી વન આઈ બરાબરની આ બાજુ થાય, શું થાય કે વી વન એફ બરાબર V two F plus V two I minus V one I. અને જે સમીકરણ એક પરથી આપણે લખી શકીએ તો દોસ્તો, સમીકરણ નંબર તમે એક જોઈ શકો છો કે એમ વન કૌંસમાં V one I minus V one F બરાબર M two V two F minus V two I. એમાં લખી શકો તો M one V one I વત્તા M two V two I. અહીંયા જોઈ શકો છો, M one V one I વત્તા M two V two I એમના એમ બરાબરના બરાબર એમ વનના એમ વન, પણ વી વન એફની જગ્યાએ લખાય V two F plus V two I minus V one I વત્તા M two V two F એમના એમ. સમજાવું દોસ્તો? આ સમીકરણ જો, આ સમીકરણ.
અહીંયા તો એમાં M one V one I જુઓ લખી દીધું, વત્તા M two V two I લખી દીધું, બરાબર ના બરાબર એમ વન એમ નાઇન. પણ વી વન એફની જગ્યાએ અહીંયા આ વેલ્યુ મૂકી, તો વી ટુ એફ વત્તા V two I minus V one I વત્તા M two V two F. ચલો, ક્લિયર? તો M one V one I વત્તા M two V two I ગુણાકાર કરી દઉં દોસ્તો, તો M one V two F વત્તા M one V two I minus M one V one I વત્તા M two V two F. Okay, હવે દોસ્તો M one V one I minus છે, બરાબરની આ બાજુ પ્લસ થઈ જાય, તો એમ વન વત્તા M one two M one V one I થશે, two M one V one I થશે. તો અહીંયા જે વધ્યું એ આપણે લખીએ કે અહીંયા શું વધ્યું એ લખીએ કે. તો જુઓ દોસ્તો, અહીંયા ધ્યાનથી જોજો, M one V one I અને આ minus M one V one I બરાબર plus two M one V one I. ચલો, મળી ગયું. અહીંયા જે દોસ્તો M one V two I, તો આ પહેલાં લખ્યું છે, M one V two I પહેલાં લખ્યું, માઇનસ. હવે તમે જોઈ શકો છો આ M two V two I બરાબરની આ બાજુ લીધું પ્લસ, તો આ M one V one V two I આવી ગયું, M two V two I આવી ગયું, અને જે વધ્યું લખી દો, તો M one V two F વધ્યું, M two V two F વધ્યું, તો એ મેં લખી દીધા, બરાબર. હવે two M one V one I એમ નાઇન, મેં વી ટુ આઈ પહેલાં બીજા સમીકરણમાં અહીંયાથી આ સમીકરણની અંદર M V two I common કાઢ્યા તો M one minus M two, અને અહીંયા વી ટુ એફ કોમન કાઢ્યા તો M one plus M two થયું. પણ એમ ટુ દળવાળા જે ગોળાનો પ્રારંભિક વેગ વી ટુ આઈ શૂન્ય હોય તો વી ટુ આઈ તો શૂન્ય થઈ ગયો, તો two M one V one I, અહીંયા વી ટુ આઈ શૂન્ય તો વધશે ખાલી એમ વન વત્તા એમ ટુ કૌંસમાં વી ટુ એફ. એ વી ટુ એફને કર્તા બનાવો તો two M one V one I ભાગ્યા M one plus M two થશે. પરંતુ દોસ્તો વી વન એફ બરાબર V two F plus V two I minus V one I આપણું સમીકરણ હતું. એ સમીકરણ ઉપરથી જો કે વી ટુ એફ, અહીંયા જોજો દોસ્તો, ધ્યાનથી જોજો કે વી વન એફ બરાબર V two F plus V two I minus V one I છે, બરાબર છે? આટલે પહોંચ્યા છીએ. જોજો દોસ્તો, ધ્યાનથી શીખજો. આટલે પહેલાં તો વી ટુ એફની અહીંયા વેલ્યુ મૂકી દીધી, બરાબર. હવે પાછું આ જે સમીકરણ હતું વી વન એફ એને પાછું લાયા, તો V one F is equal to V two F plus V two I minus V one I. એમાં દોસ્તો વી ટુ આઈ તો શૂન્ય લઈ લીધું એટલે એ લેવાની તો જરૂર નથી, તો એના સિવાય V two F sorry V two I શૂન્ય લઈ લીધું એટલે એ લેવાની જરૂર નથી, તો વી ટુ એફની જગ્યાએ વેલ્યુ મૂકી દઉં કે two M one V one I ભાગ્યા M one plus M two minus V one I. M one plus M two લસા લઉં તો two M one V one I એમ nine minus M one V one I minus M two V two I ભાગ્યા M one plus M two. હવે ટુ એમ વન વી વન આઈમાંથી એમ વન વી વન આઈ જાય એટલે my M one V one I વધશે ખાલી, minus M two V two I એમ nine M two V one I એમ નાઇન ભાગ્યા M one plus M two. V one એફને કર્તા બનાવું, વી વન આઈ કોમન કાઢું તો M one minus M two divide M one plus M two into V one I. તો આ સૂત્રમાં M one M two V one I એ જ્ઞાત હોય તો વી વન એફ અને વી ટુ એફના અજ્ઞાત મૂલ્યો આપણે શોધી શકીએ. ક્લિયર દોસ્તો? તો આઈએમપી થિયરી કહી શકાય. જે પેલી થિયરી ભણ્યા હતા એના જેવી જ છે, બરાબર? પણ થોડું અહીંયા મેથેમેટિકલ સ્ટેપ જે તમને સમજાયું એ તમારે ધ્યાનથી સમજવું પડે. એના પછી દોસ્તો, એક પરિમાણમાં સ્થિતિસ્થાપક સંઘાતના કિસ્સા જણાવો. આપણે કિસ્સા જોવાના છે. તો દોસ્તો જુઓ, હમણાં વી વન એફ બરાબર ભણ્યા કે M one minus M two નીચે M one plus M two into V one I. પણ જો એમ વન અને એમ ટુ સરખા હોય તો શું થાય? તો જો ઉપર એમ વન એમ ટુની જગ્યાએ એમ વન લખો તો M one minus M one એટલે જીરો, નીચે M one plus M one એટલે two M one into V one, એટલે જવાબ શું થઈ જશે? જીરો. કારણ કે જીરો ભાગ્યા કોઈ પણ વેલ્યુ જીરો, જીરો ગુણ્યા કોઈ પણ વેલ્યુ એટલે જીરો, તો જીરો થશે. તો બીજા ગોળાનો વેગ વી ટુ એફ બરાબર શું મળશે? તો two M one V one I ભાગ્યા M one plus M two. એમાં એમ વન બરાબર એમ ટુ લઉં અને એના બરાબર એમ લઉં તો two M V one I ભાગ્યા એમ પ્લસ એમ, એટલે M V M V one I ભાગ્યા ટુ એમ થશે, બરાબર? Two M V one I ભાગ્યા ટુ એમ, એમ એમ ઉડી જાય તો ટુ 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 ઉડી જાય, તો વી ટુ એફ બરાબર શું વધશે? અહીંયા જુઓ દોસ્તો, ધ્યાનથી શીખો, પહેલાં ના ખબર પડે તો અહીંયા ધ્યાનથી શીખો, બરાબર? એમના એમ અહીંયા ટુ એમ વન જગ્યાએ એમ વી વન આઈ ભાગ્યા એમ વન પ્લસ એમ ટુની જગ્યાએ એમ લઈએ છીએ એટલે ટુ એમ થશે. આ ટુ એમ ટુ એમ ઉડી ગયા તો વધશે શું? વી વન આઈ. તો લખી શકીએ વી ટુ એફ બરાબર, અહીંયા થોડુંક ઓબ્લિક કરી લખ્યું છે દૂર, એટલે તમને ના ખબર પડે, વી ટુ એફ બરાબર વી વન આઈ થશે. ચલો ક્લિયર. હા દોસ્તો, કિસ્સો બે કે જો એમ ટુની વેલ્યુ એમ વન કરતાં મોટી હોય તો શું થાય? તો ચલો આપણું સમીકરણ વી વન એફ બરાબર M one minus M two નીચે M one plus M two into V one I. M વનને આપણે અવગણીએ, જીરો લઈએ, કારણ કે એમ ટુની વેલ્યુ મોટી છે, તો જીરો માઇનસ એમ ટુ નીચે zero plus M two into V one I minus M two ભાગ્યા M two, M two M two ઉડી જાય એટલે માઇનસ એક અને એક ગુણ્યા વી વન આઈ એટલે માઇનસ વી વન આઈ. પ્રથમ ગોળો અથડાય બાદ તેટલા જ વેગથી પાછો ફરે તો વી ટુ એફ બરાબર two M one V one I ભાગ્યા M one plus M two. M વનની જગ્યાએ જીરો લો તો ઉપર બધું જીરો થઈ જાય ને દોસ્તો, સીધું બધું જીરો. ત્રીજા નંબરે એમ વન મોટો છે, એમ ટુ કરતાં ઘણો મોટો છે. પહેલાં આપણે શું કર્યું? અહીંયાથી આપણે જોયું તો એમ ટુના દળની સરખામણીમાં એમ ટુ મોટો લીધો અને એમ વન નાનો લીધો. હવે એમ વન મોટો લઈએ છીએ અને એમ ટુ નાનો લઈએ છીએ, તો એ જ રીતે એમ ટુ જીરો લેવાના, તો અહીંયા પ્લસ વી વન આઈ મળશે. જ્યારે એમ ટુ જીરો લો તો two M one V one I ભાગ્યા એમ વન થઈ જશે, એમ વન એમ વન ઉડી જશે, ટુ વી વન આઈ વધશે. મેથેમેટિકલ સ્ટેપ જ છે. પહેલાં એમ વન બરાબર એમ ટુ લેવાના છે, પછી એમ વન એમ ટુ મોટો એમ વન નાનો, અને એના પછી એમ વન મોટો એમ ટુ નાનો લેવાનો છે. ક્લિયર? તો આ કિસ્સાઓ હતા દોસ્તો, એ આપણે જોઈ લીધા. એના પછી દોસ્તો દ્વિપરિમાણમાં સ્થિતિસ્થાપક અથડામણની ચર્ચા કરો. પરીક્ષામાં દોસ્તો બહુ ઓછું પૂછાય છે આ થિયરી, પણ આપણે થિયરિકલ છે, ખાલી શીખવાનું છે. આમ તો બહુ ઓછું પૂછાય છે.
આકૃતિમાં જોઈ શકો દોસ્તો કે વી વન આઈ જેટલી ઝડપથી ગતિ કરતો હોય અને ધન એક્સ દિશામાં ગતિ કરતો હોય, એમ વન દળનો ગોળો હોય અને સ્થિર પડેલા એમ ટુ દળના ગોળા સાથે અથડાય, એટલે કે સ્થિતિસ્થાપક અથડામણ અનુભવે. હવે અથડામણ થાય ત્યારે એમ વન અને એમ ટુ દળનો ગોળો એક્સ અક્ષ સાથે ઉપરની તરફ થીટા વન, નીચેની તરફ થીટા ટુ કોણ બનાવે છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. ત્યારબાદ એ વી વન એફ અને વી ટુ એફથી ગતિ કરે તો એના બે ઘટકો મળશે, V one F sine theta, V one F cos theta. એ જ રીતે V two F cos theta અને V two F sine theta, બે ઘટકો મળશે. તો સંઘાત પહેલાંનું વેગમાન બરાબર સંઘાત પછીનું વેગમાન, તો M one V one I બરાબર M one V one F વત્તા M two V two F થશે ને? વી ટુ આઈ તો શૂન્ય હોય છે. વેગમાન એક્સ અક્ષની દિશામાં ઘટકો લો, તમે જોઈ શકો છો, તો M one V one I બરાબર M one V one F cos theta વત્તા M two V two F cos theta થશે. જ્યારે વાય દિશાના ઘટકો લો તો વાય દિશામાં તો અહીંયા સામાન્ય કોઈ ઘટક નથી, જીરો બરાબર M one V one sine theta one, પણ વિરુદ્ધ દિશામાં છે એટલે minus M two V two F sine theta two. હવે એ જ રીતે ગતિ ઉર્જા લો તો સંઘાત પહેલાંની ગતિ ઉર્જા બરાબર સંઘાત બાદની ગતિ ઉર્જા, તો one by two M one V one I square બરાબર one by two M one V one F square વત્તા one by two M two V two F square. દરેકમાંથી one by two ઉડાડીએ શકીએ. અહીં ખરેખર જોવા જઈએ તો સમીકરણ બીજું, ત્રીજું, ચોથું જે જોયું એમાં એની મદદથી આપણે જોઈએ અજ્ઞાત પદો શોધી શકાય. તો અહીંયા M one, M two, V one I, V two આઈના મૂલ્યો જ્ઞાત છે, જ્યારે V one F, V two F, theta one, theta two એમ ચાર પદો અજ્ઞાત છે. જે આ સમીકરણ ત્રણ જોયા એના ઉપરથી અજ્ઞાત રાશિ આપણે શોધી શકીએ અને ચાર રાશિઓ પૈકી એક રાશિનું મૂલ્ય તો તમને આપેલું જ હોવું જોઈએ, બરાબર છે? એક પરિમાણમાં ગતિ થતી હોય તો અજ્ઞાત પદો આપણે વી વન એફ અને વી ટુ એફ એમ બે જ મળતા હતા, બરાબર? કારણ કે ગતિમાં થીટા વન બરાબર થીટા ટુ, જ્યારે એવો ખૂણો જ નહોતો એક પરિમાણમાં ગતિ કરતા એટલે જીરો હતો. માટે એક પરિમાણના મળતા સૂત્રો પરથી આપણે અજ્ઞાત જે પદો છે એ પણ આપણે શોધી શકીએ છીએ. ક્લિયર? બહુ સિમ્પલ થિયરી છે દોસ્તો. તો દ્વિપરિમાણની અથડામણની ચર્ચા પણ આપણે કરી લીધી. ત્યારબાદ દોસ્તો ખાલી બે ત્રણ વ્યાખ્યાઓ છે, જોઈ લઈએ. ત્રાંસી સ્થિતિસ્થાપક અથડામણ સમજાવો. તો જ્યારે બે સમાન દળવાળા બે પદાર્થો પૈકી એક સ્થિર હોય અને એકબીજાની સાથે ત્રાંસી સ્થિતિસ્થાપક અથડામણ અનુભવે ત્યારે બંને પદાર્થો એકબીજાની સાપેક્ષે કેવી ગતિ કરે છે? તો લંબરૂપે ગતિ કરે છે એમ કહેવાય, બરાબર? સમજો ફરીથી કે જ્યારે બે સમાન દળવાળા બે પદાર્થો હોય એ પૈકી એક સ્થિર હોય અને એકબીજા સાથે ત્રાંસી સ્થિતિસ્થાપક અથડામણ અનુભવે ત્યારે બંને પદાર્થો એકબીજાની સાપેક્ષે કેવી ગતિ કરે છે? તો લંબ રૂપે ગતિ કરે છે એમ કહેવાય. એના પછી દોસ્તો સન્મુખ સંઘાત, હેડ ઓન સંઘાત કોને કહેવાય? આ બે ત્રણ વ્યાખ્યા આપણે જોઈએ દોસ્તો, કારણ કે એક એક માર્કની અંદર પૂછાતી હોય છે. તો બે પદાર્થોના સંઘાતથી મળતા બંને પદાર્થો એક જ દિશામાં અથવા પરસ્પર વિરુદ્ધ દિશામાં, એક જ દિશામાં અથવા પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય તો એને એમ કહેવાય સન્મુખ સંઘાત કહે છે. મતલબ હેડ ઓન સંઘાત, હેડ ઓન સંઘાત તરીકે એને ઓળખવામાં આવે છે. તો દોસ્તો ફરીથી જોઈ લઈએ કે બે પદાર્થોના સંઘાતથી, બે પદાર્થોના સંઘાતથી મળતા બંને પદાર્થો એક જ દિશામાં અથવા પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય તો તેને સન્મુખ સંઘાત એટલે કે હેડ ઓન સંઘાત તરીકે ઓળખવામાં આવે છે. દોસ્તો સ્થિતિસ્થાપક સંઘાતની વ્યાખ્યા લખો આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છીએ. અસ્થિતિસ્થાપક સંઘાતની વ્યાખ્યા પણ આપણે જોઈ ચૂક્યા છીએ. ત્યારબાદ સન્મુખ અથડામણ, હેડ ઓન સંઘાત હમણાં જ ભણ્યા. આવા દોસ્તો એક એક ગુણની અંદર પ્રશ્નો ઘણી વખતે પૂછાઈ શકે. તો દોસ્તો આ સાથે આપણે આ ચેપ્ટરનું થિયરી પોર્શન પૂરું કર્યું છે. હવે દોસ્તો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે દાખલા જોવાના છીએ. આ ચેપ્ટરના મતલબ છઠ્ઠા ચેપ્ટરના દાખલા જોવાના છીએ. કેટલા દાખલા છે એ પણ તમને કહી દઉં. તો ઉદાહરણ નંબર છ પોઈન્ટ એકથી છ પોઈન્ટ નવ, ટોટલ તેર ઉદાહરણ છે. એમાં દોસ્તો દસમા નંબરનું ઉદાહરણ કેન્સલ કરેલ છે. સમજો દોસ્તો, ટોટલ તેર ઉદાહરણ છે, એમાં દસમા નંબરનું ઉદાહરણ કેન્સલ કરેલ છે. એટલે આપણે ટોટલ બાર દાખલા ઉદાહરણના જોવાના આવશે. જ્યારે સ્વાધ્યાયના દાખલાની વાત કરું તો છ પોઈન્ટ એકથી છ પોઈન્ટ ત્રેવીસ સુધીના દાખલા છે અને વધારાનું સ્વાધ્યાય તમારું કેન્સલ કરેલ છે. વધારાનું સ્વાધ્યાય દોસ્તો કેન્સલ કરેલ છે. ક્લિયર? તો દોસ્તો આમ આપણે ટોટલ ત્રેવીસ સ્વાધ્યાયના દાખલા અને બાર ઉદાહરણના દાખલા, એમ ટોટલ પાંત્રીસ દાખલા જોવાના છે. પછી આપણું ચેપ્ટર શું થઈ જશે? પૂરું થઈ જશે. તો દોસ્તો આપણે સીપી એજ્યુકેશનના માધ્યમથી ચેપ્ટર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છઠ્ઠા ચેપ્ટરની થિયરી સુધીનું પૂરું કરેલું છે અને એના વિડીયો ઓલરેડી મૂકેલા જ છે. તમે દોસ્તો ઘરે બેઠા બેઠા, હવે દિવાળી આવી રહી છે, તો તમે દોસ્તો ઘરે બેઠા બેઠા તમે થોડુંક રોજનું બે ત્રણ કલાક સમય કાઢી ફરીથી રિવિઝન કરો. દોસ્તો તમારે બધા વિડીયો જોવા માટે યુટ્યુબમાં જઈને સીપી એજ્યુકેશન લખો, એટલે જે સીપી એજ્યુકેશનનો ફ્રન્ટ તમને દેખાય એના ઉપર ક્લિક કરો. ક્લિક કરો એટલે એની ઉપર તમને વિડીયો પ્લેલિસ્ટ એ ઓપ્શન આપેલા, એમાં પ્લેલિસ્ટમાં ક્લિક કરો એટલે તમારું અહીંયા બતાવેલું છે કે સ્ટાન્ડર્ડ અગિયાર ચેપ્ટર વન, સ્ટાન્ડર્ડ અગિયાર ચેપ્ટર ટુ, સ્ટાન્ડર્ડ અગિયાર ચેપ્ટર થ્રી. તમે દોસ્તો ચેપ્ટર નંબર એક ઉપર ક્લિક કરો છો તો એ ચેપ્ટર એકના જેટલા ભાગ હશે એ ભાગ તમને બતાવી દેશે અને તમે લાઇનસર એક એક ભાગ તમે લાઇનસર જોઈ શકો છો અને ઘરે બેઠા બેઠા રિવિઝન કરી શકો છો. એ જ રીતે દોસ્તો ચેપ્ટર નંબર બીજો પણ તમે ક્લિક કરો એટલે બીજા ચેપ્ટરના જેટલા ભાગ હશે એ તમને ભાગ દેખાશે, બરાબર છે? અને એ ભાગ પણ તમે જોઈ શકો છો અને રિવિઝન કરી શકો છો. જે ચેપ્ટર તમને એમ લાગે કે આ ચેપ્ટર મને થોડુંક વીક પડી રહ્યું છે, એ જ ચેપ્ટર પહેલાં જુઓ, એ ચેપ્ટરના બધા વીડિયો લાઇનસર એક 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 વીડિયો ફરીથી નિહાળો કે જેથી તમારા જે ડિફિકલ્ટી હોય, કન્ફ્યુઝન હોય મગજમાં, એ દૂર થાય અને તમને પૂરેપૂરી માહિતી મળી જાય, પૂરેપૂરું આવડી જાય અને તમને કોન્ફિડન્સ આવી જાય દોસ્તો. ક્લિયર? તો દોસ્તો તૈયારી કરતા રહેજો. અને દોસ્તો જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને જેમ બને એમ વધારે સબસ્ક્રાઈબ કરો કે જેથી આવનારા બધા જ વીડિયો એની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે અને તમે ઘરે બેઠા બેઠા શાંતિથી ભણી શકો. ક્લિયર દોસ્તો? નેક્સ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાયના દાખલા જોઈશું, ઉદાહરણના દાખલા પણ જોઈ લઈશું. પહેલાં આપણે ઉદાહરણના દાખલા જોઈશું, પછી સ્વાધ્યાયના દાખલા જોઈશું. તો નેક્સ્ટ લેક્ચર જોવાનું ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. આવજો.